સુરતમાં પૂરપાટ ઝડપે દોડતા વાહનો દ્વારા અકસ્માતના કિસ્સાઓ યથાવત રહેવા પામ્યા છે ત્યારે સુરત અડાજણ વિસ્તારમાં એક સ્માર્ટ એમ્બ્યુલન્સ દ્વારા એક અકસ્માત સર્જવામાં આવ્યો હતો દસ વર્ષની એક બાળકીએ સાયકલ અને રોડ ક્રોસ કરી હતી ત્યારે એક સ્માર્ટ એમ્બ્યુલન્સના ચાલક એડફેટમાં લઈને તેને ઉડાવી દીધી હતી જેના પગલે બાળકી વીસ ફૂટ દૂર ફેંકાઈ ગઈ હતી આ સમગ્ર ઘટના માં કેદ થઈ જવા પામી છે સુરત અડાજણ વિસ્તારમાં આવેલ સરદાર બ્રિજ પાસે એકસો ને અકસ્માતમાં દસ વર્ષે બાળકી ઇજાગ્રસ્ત હતી

ટક્કરના પગલે ખનક વીસ ફૂટ દૂર ફેંકાઈ ગઈ હતી સાયકલ સાથે અડફેટી આવેલી દસ વર્ષ બાળકી રોડ પર પટકાવાના કારણે સામાન્ય ઇજાઓ થતી અકસ્માત પગલે આસપાસના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા જોકે અકસ્માત હોવાથી બાળકીને પગના ભાગે સામાન્ય ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું સારવાર માટે એકસો આઠ મારફતે જ બાળકીને હોસ્પિટલ ખસેડાઈ હતી સામાન્ય ઈજા હોવાથી બાળકીના પરિવારને રાહતનો શ્વાસ લીધો હતો અને એકસો આઠ ની માનવતાનો આભાર માન્યો